નમસ્કાર દોસ્તો, તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના NMMS વિભાગના સામાજિક વિજ્ઞાનમાં તમારું સ્વાગત છે. આજે આપણે સામાજિક વિજ્ઞાનના ચોથા પાઠની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, ત્યારે દોસ્તો ખાસ અગત્યનો આજનો આઈએમપી પ્રશ્નનો આ વિડીયો તમારે સંપૂર્ણ જોવાનું ચૂકવાનું નથી. આપણે સફળતાની સીડી ક્રમશઃ ચડતા જઈને આપણે ફતેહ હાંસલ કરવાની છે. આજના પાઠની વાત કરીએ તો સામાજિક વિજ્ઞાનના સાતમા ધોરણના ચોથો પાઠ મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારી અને કારીગરો, આ પાઠના તમારા માટે પસંદ કરેલા મોસ્ટ આઈએમપી 15 પ્રશ્નોનો આ વિડીયો છે. તો આ આપણે વધુ સમય ના લેતા ઝડપથી પ્રશ્ન નંબર 1 તરફ જઈએ. પ્રશ્ન નંબર 1 છે, સ્થાપત્યનો સરળ અર્થ થાય છે. શું થાય છે? એના માટે તમારે એક ખાલી જગ્યા આપેલી છે, તો એ ખાલી જગ્યા તમારે ભરવાની છે. એમાં તમારે ચાર વિકલ્પો આપેલા છે, એ, બી, સી અને ડી. આ ચાર વિકલ્પોમાંથી એક જવાબ સાચો છે. કોતરણી, વાસ્તુ, બાંધકામ કે મંદિર, આ ચારમાંથી તમારે એક સાચો જવાબ આપવાનો છે. તો ઝડપથી આપણે પ્રશ્નના જવાબ તરફ જઈશું કે સ્થાપત્યનો સરળ અર્થ, ઈઝી અર્થ આ ચારમાંથી કયો થાય છે? તો એનો સાચો જવાબ છે, તમે કમેન્ટ બોક્સમાં લખજો, નીચે કમેન્ટ કરજો અમને. અને એ સિવાય તમે તમારી નોટબુકમાં કે પેન, સાચો જવાબ છે બાંધકામ. આપણા બબલુભાઈએ સાચો જવાબ આપી દીધો છે. બબલુભાઈ જવાબ આપવા આવી ગયા છે અને એમણે સાચા જવાબ પર ક્લિક કરી દીધું છે, ખરાની નિશાની કરી દીધી છે. સાચો જવાબ છે સી, બાંધકામ. તો આજના આ પહેલા પ્રશ્નનો પહેલો જવાબ તમારો બધાને સાચો જ પડ્યો હશે. બીજા પ્રશ્ન તરફ આપણે જઈએ કે તાજમહેલ કઈ નદીના કિનારે આવેલો છે? તાજમહેલ જે આપણો જે અજાયબીનું જે બાંધકામ છે એ તાજમહેલ એ કઈ નદીના કિનારે આવેલું છે? A Gandak, B Gomti, C Yamuna કે ડી ગંગા? આ ચારમાંથી એક જવાબ સાચો છે. તમે કમેન્ટમાં અમને જવાબ જણાવો, અમને ખ્યાલ આવે કે કેટલાના જવાબ સાચા પડે છે. એ સિવાય તમે તમારી નોટબુકમાં જે સાચો જવાબ હોય તમે લખી શકો છો અને કમેન્ટમાં અમને ટોટલ તમારા કેટલા 15માંથી સવાલના જવાબ સાચા પડ્યા એ પણ તમે અમને જણાવી શકો છો. તો આપણે અમારે તમને સાચો જવાબ આપવો પડે. બબલુભાઈ આવી ગયા છે જવાબ લઈને. સાચો જવાબ છે સી, યમુના. તાજમહેલ કઈ નદીના કિનારે આવેલો છે? તો યમુના નદીના કિનારે. સાચો જવાબ જ્યારે પડે છે ત્યારે ઢમઢમ ઢમઢમ કરતું ઢોલ તમારા માટે વાગી રહ્યું છે. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 3.
રાણીના વાવ કેટલા માળની છે? 1 માળની, 2 માળની, 3 માળની, 4 માળની, 5, 6, 7. ચાર વિકલ્પ છે તમારી પાસે, 6, 3, 5 કે 7. રાણીની વાવ કેટલા માળની છે? આનો સાચો જવાબ તમે અમને કમેન્ટ બોક્સમાં જણાવો અથવા તો તમારી નોટબુકમાં લખો. તમારા માટે અમે થોડો સમય આપીએ છીએ અને પછી અમે સાચો જવાબ તો તમને આપવાના જ છીએ. NMMS ની આપણે વાત કરીએ છીએ અત્યારે. ખાસ દોસ્તો, આ વિડીયો તમે સંપૂર્ણ જુઓ અને NMMS ના સામાજિક વિજ્ઞાનનો જે વિભાગ છે એમાં તમે ફતેહ હાસિલ કરો. આનો સાચો જવાબ છે ડી 7. રાણીની વાવ 7 માળની છે. સરસ દોસ્તો, તમે કમેન્ટ બોક્સમાં અમને જવાબ જણાવો છો એનો અમને આનંદ છે. ખાસ અગત્યનું, આપણી એપ્લિકેશન જે ગાઈડ એપ્લિકેશન છે, તમને અમે કહેલું છે કે તમારા મોબાઈલમાં આ એપ હોવી જોઈએ, કારણ કે આની અંદર ધોરણ 3થી 10 સુધીનું સંપૂર્ણ મટીરિયલ, એ સિવાય સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને ટીચર કોર્નર અને સન્ડે ફંડેની આવી ઘણી મજાની પ્રવૃત્તિઓ આની અંદર આપેલી છે. તમારે કશું જ નથી કરવાનું, પ્લે સ્ટોરમાં જઈને આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે, ગાઈડ એપ, અને એનો સિમ્બોલ આપણે આ છે. એટલે આ સિમ્બોલ વાળી એપ તમારે મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી દેવાની કે જેથી તમને આ બધું મટીરિયલ તમને મળી રહે અને એ પણ ફ્રી ફ્રી ફ્રી. હા દોસ્તો, મફતમાં, કોઈ પણ ચાર્જ ચૂકવ્યા વગર. આગળનો પ્રશ્ન તરફ આપણે જઈએ. પ્રશ્ન નંબર 4, મોઢેરાના સૂર્ય મંદિરનું પ્રવેશદ્વાર કઈ દિશામાં છે? ચાર દિશા તો તમને ખબર છે, ઉત્તર, દક્ષિણ, પૂરબ, પશ્ચિમ. તો આ ચાર દિશામાંથી મોઢેરાનું સૂર્ય મંદિરનું પ્રવેશદ્વાર કઈ દિશામાં આવેલો છે? દોસ્તો, ખાસ અગત્યનું કે આપણે જે NMMS પરીક્ષા છે એ બે વિભાગમાં વહેંચાયેલી છે, MAT અને SAT. અત્યારે આપણે જે વાત કરીએ છીએ SAT ની વાત કરીએ છીએ કે જે તમારા ધોરણ 7મા અને 8માના સિલેબસમાંથી પૂછાય છે. પ્રથમ 7માનું સંપૂર્ણ અને 8માના પ્રથમ સિલેબસમાંથી. બબલુભાઈ જવાબ આપી ગયા છે કે મોઢેરાના સૂર્ય મંદિરનું પ્રવેશદ્વાર પૂર્વ દિશામાં છે. દોસ્તો, તમને ખ્યાલ હોય તો સૂર્ય મંદિરનું એનું નામ જ સૂર્ય છે, સૂર્ય મંદિર છે, તો એને સૂર્ય સાથે આપણે સંલગ્ન વાત છે. તો એ સૂર્ય કઈ દિશામાં ઉગે? તો એ તમને આના પર તમને ખ્યાલ આવી જાય કે મોઢેરાનું સૂર્ય મંદિર એ પૂર્વ દિશામાં આવેલું છે. મેં વાત કરી તમને દોસ્તો કે ખાસ યાદ રાખજો, આપણે SAT અને PAT આ બે વિભાગ આપણે ભણવાના છીએ. SAT ની જ્યારે વાત કરીએ છીએ ત્યારે આપણે ધોરણ 6 થી 8ના ત્રણ વિષય ગણિત, વિજ્ઞાન અને સમાજ, આ ત્રણ વિષય આપણે ભણીએ છીએ. અત્યારે હાલ આપણે સમાજનો વિડીયો જ્યારે જોઈ રહ્યા છીએ એમાં ચોથો પાઠ, આપણે આગળના ત્રણ પાઠની તૈયારી આપણે કરી ચૂક્યા છીએ. બબલુભાઈ આપણને જવાબ પણ આપી દેવા આવ્યા છે કે ભાઈ, ગુજરાતમાં પ્રસિદ્ધ કીર્તિ તોરણ ક્યાં આવેલું છે? એનો સાચો જવાબ છે વડનગર. ચાર ઓપ્શન હતા, સિદ્ધપુર, અમદાવાદ, વડનગર કે પાટણ. તો ગુજરાતમાં પ્રસિદ્ધ કીર્તિ તોરણ વડનગરમાં આવેલું છે. બબલુભાઈ આપણા બહુ ઉતાવળિયા છે, તો તમારે બબલુભાઈ કરતા પણ વધારે ઉતાવળ રાખવી પડશે. તમે જો સેજ પણ મોડું કરશો તો બબલુભાઈ તમારા પહેલા આવીને જવાબ આપી જશે. આગળનો પ્રશ્ન કરીએ એ પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને આપણા વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નહીં. વિડીયોને લાઇક કરશો તો તમારે આ વિડીયો ઝડપથી મળશે. એ સિવાય ચેનલને સબસ્ક્રાઇબ કરશો તો અમારા નવા વિડીયો પણ તમારા સુધી ઝડપથી પહોંચતા રહેશે. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 6, કયું મંદિર કાળા પેગોડાના નામથી ઓળખાય છે? ચાર ઓપ્શન છે: મોઢેરાનું સૂર્ય મંદિર, કોણાર્કનું સૂર્ય મંદિર, વિરૂપાક્ષનું મંદિર કે બૃહદેશ્વરનું મંદિર. મિત્રો, મેં તમને વાત કરી કે ધોરણ 7નું સામાજિક વિજ્ઞાનની આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ. સામાજિક વિજ્ઞાનના મોસ્ટ આઈએમપી પ્રશ્ન, 35 માર્ક્સના 35 પ્રશ્નો આમાં પૂછાય છે. દોસ્તો, મેં તમને સેટ અને સીએટી અને એમએટીની જ્યારે વાત કરતો હોઉં ત્યારે સીએટીની અંદર 90 માર્ક અને એમએટીની અંદર 90 માર્ક, એમાંથી આ 90માંથી 35 માર્ક તો ખાલી સામાજિક વિજ્ઞાનના છે. તો આ 35 માર્ક આપણે જવા દેવાય નહીં. તો એના માટે શું કરવું પડે? તો એના માટે રાઈટ આન્સરના NMMS વિભાગના ખાસ વિડીયો આપણે જોવા પડે, જેથી આપણા 35 માર્ક તો ખાસ કવર થઈ જ જાય. બીજા માર્ક પણ આપણે કવર કરવાના છીએ, પણ જ્યારે આપણે આ વિડીયોની વાત કરીએ ત્યારે આ વિડીયોના આપણે 35 માર્ક ખાસ કવર કરવાના છીએ. જવાબ તમે કમેન્ટ બોક્સમાં જણાવી દીધો હશે, કારણ કે બબલુભાઈને બહુ ઉતાવળ છે જવાબ આપવાની. જવાબ છે બી, કોણાર્કનું સૂર્ય મંદિર. જી હા દોસ્તો, ઝડપથી તમે આપણે આગળના વિડીયો તરફ જઈએ કે ગુજરાતમાં જૈનોનું મહાન તીર્થધામ ક્યાં કયું છે? તમને બધાનાનો જવાબ આવડે છે અને તમે બધાના મોઢા પરથી મને દેખાઈ રહ્યું છે કે તમે જવાબ જાણો છો. સમેત શિખર, પાલીતાણા, પાવાપુરી કે જુનાગઢ? આ ચાર ઓપ્શનમાંથી એક જવાબ છે અને તમે તમારા કમેન્ટ બોક્સમાં જવાબ લખી દીધો છે. તમે તમારી નોટબુકમાં પણ જવાબ લખી દીધો હશે, એનો અમને વિશ્વાસ છે. આપણે 35 માર્કનો એક આ પ્રશ્નો ચૂકવાનો નથી, કારણ કે આપણે હજુ આગળ ગણિતના વિડીયો, વિજ્ઞાનના વિડીયો, અત્યારે સામાજિક વિજ્ઞાનના વિડીયો પણ આપણે ચાલે છે. ગણિતમાં આપણે 20 માર્ક્સ, વિજ્ઞાનના અને સામાજિક વિજ્ઞાનના 35 35 માર્ક આપણે કવર કરવાના છે. એ સિવાય આપણે એમએટીના 90 માર્ક પણ જવા દેવાના નથી. બબલુભાઈને બહુ રાહ જોઈ રહે છે. બબલુભાઈ કે ફટાફટ તમે કરો તો હું જવાબ આપવા આવી જાઉં. સાચો જવાબ છે પાલીતાણા. તો ગુજરાતમાં જૈનોનું મહાન તીર્થધામ પાલીતાણામાં આવેલું છે. જી હા દોસ્તો, તમે તમારા મિત્રો સાથે પણ જવાબની ચર્ચા કરો અને તમારો સાચો જવાબ મિત્રો સાથે ચર્ચા કરીને ફતેહ મેળવો અને આપણા વિડીયોની પણ તમારા મિત્રો સાથે એની લિંક શેર કરો કે જેથી તમારા મિત્રો પણ આગળ વધી શકે. પ્રશ્ન નંબર 8, અપૂર્વ સાહિત્યકાર અને તેમની કૃતિના જોડકા ગોઠવી રહ્યો છું. કયું જોડકું બંધ બેસતું નથી? અહીંયા મેં ચાર જોડકા બનાવ્યા છે, અપૂર્વ સાહિત્યકાર અને તેમની કૃતિ, પણ એક જોડકું મારું ખોટું છે. તમારે શોધવાનું છે કયું છે. પદ્માવત કે પદ્મનાભ, હિતોપદેશ નારાયણ, લીલાવતી તો ભાસ્કરાચાર્ય અને ગીત ગોવિંદમ તો જયદેવ.
આવો પ્રશ્ન દોસ્તો 100% પૂછાવાની શક્યતા રહેલી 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 અને રહેલી છે અને આનો જવાબ આપણે જવા દેવાનો નથી. જવાબ ના જવા દેવો હોય તો બબલુભાઈના જવાબ સાથે આપણે જવાબ સરખાઈ દેવાનો. એક જોડકું જે નતું બંધ બેસતું એ હતું પદ્માવત અને પદ્મનાભ. એ જવાબ હતો. તમે કમેન્ટમાં એ લખી દીધો હશે. જો એ લખ્યું હોય તો તમારો જવાબ સાચો છે. નવમો પ્રશ્ન, ખજુરાહોના મંદિરો, પુરીના લિંગરાજ મંદિર તથા સૌરાષ્ટ્રના ગોપના મંદિરોનો સમાવેશ કઈ શૈલીમાં થાય છે? એ આરબ શૈલી, બી ઇસ્લામ, સી નાગર કે ડી સલ્તનત? આ ચારમાંથી એક શૈલી આવેલી છે અને તમારે એમાંથી એ, બી, સી, ડી ચાર પૈકી જે જવાબ તમારા મનમાં તમને લાગતો હોય કે નાગર શૈલી છે કે ભાઈ કઈ શૈલી છે, તો તમારે અમને જણાવવાનું છે. કારણ કે બબલુભાઈ તો ફટાફટ કહી દેશે કે ભાઈ સી નાગર શૈલી. આજે ખજુરાહોના મંદિર, પુરીના લિંગરાજ મંદિર તથા સૌરાષ્ટ્રના ગોપના મંદિરની અંદર જે શૈલી વપરાય છે એ નાગર શૈલી છે. તો દોસ્તો, ફટાફટ આપણે આગળના પ્રશ્ન પર જઈએ એ પહેલા આપણે આપણું નિશાન ચૂકવાનું નથી. આપણા ચાર ઓપ્શનમાંથી એક ઓપ્શન ઉપર આપણે આપણું નિશાન લગાવવાનું છે અને તમારે વિડીયોમાં તમારું નિશાન લાઇક બટન ઉપર ખાસ લગાવવાનું છે. આગળનો પ્રશ્ન, બારીઓમાં વિશિષ્ટ પ્રકારની જાળીઓની કોતરણી ધરાવનાર સ્થાપત્ય કયું છે? બારીની અંદર જાત જાતની જે કોતરણીઓ આવે, વિશિષ્ટ પ્રકારની જાળીઓની કોતરણું ધરાવતું સ્થાપત્ય કયું છે? એ જામા મસ્જિદ, બી ડભોઈનો કિલ્લો, સી ધોળકાની મસ્જિદ કે ડી સીદી સૈયદની જાળી? જી હા દોસ્તો, લગભગ આ બધા જવાબ બધાને ખબર જ હશે. તેમ છતાં બબલુભાઈને આપણે પૂછી લઈએ. બબલુભાઈ, સાચો જવાબ કહી દો તો. યસ, ડી સાદી સૈયદની જાળી. જે સીદી સૈયદની જાળી છે એ ક્યાં આવેલી છે ભાઈ? અમદાવાદની અંદર. અને ખાસ જોવા જેવી છે કે ભાઈ જેની અંદર બારીક કોતરણી કરેલી છે, એ વખતના સમયમાં કોઈ મશીનરી વગર આટલી સરસ મજાની કોતરણી કરેલી એ એક વિશેષ પ્રકારનું કોતરણીનું સ્થાપત્ય ધરાવતું આપણી અમદાવાદની ગરિમા છે. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 11. જૂનાગઢમાં અડીકડી વાવ અને નવઘણ કૂવો કયા કિલ્લામાં આવેલો છે? એક કહેવત છે, અડીકડીની વાવ અને નવઘણ કૂવો, જેને ના જોયો એ જીવતો મુવો. તો દોસ્તો, આ ખાસ જોવા જેવી જગ્યા છે જૂનાગઢની અંદર. અડીકડીની વાવ આવી છે અને નવઘણ કૂવો છે. એ જે કિલ્લો આવેલો છે કિલ્લામાં, એ કિલ્લાનું નામ શું છે? તો ગિરિરાજ, મિનિદુર્ગ, ઉપરદુર્ગ કે ગિરિદુર્ગનો ઉપરકોટ? ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શનમાંથી એક જવાબ સાચો છે અને તમે જવાબ સાચો આપી દો તો આપણા બબલુભાઈ પણ ફટાફટ જવાબ આપવા આવી જાય. બબલુભાઈ, હા, ગિરિદુર્ગ અને એને ઉપરકોટનો કિલ્લો પણ કહેવામાં આવે છે.
જોયું ને દોસ્તો, બબલુભાઈ આપડે બહુ જ ફટફટ, બબલુભાઈનો એક પણ જવાબ ખોટો પડે નહીં. બબલુભાઈ બહુ તૈયારી કરે છે, મારી જોડે ને જોડે ફૂલ તૈયારી સાથે બબલુભાઈ આવે છે. અને તમે પણ તમારી આવી રીતે એક નોટ બનાવવાની અને નોટમાં તમારી બધું જ, તમારે જે પણ અગત્યનું હોય પ્રશ્નોના જવાબ ને બધું તમારે અંદર લખતું રહેવાનું, જેથી પરીક્ષાના એન્ડ ટાઈમે આપણે બધું ફરી જોવું ના પડે, અગત્યની નોટ આપણે ચેક કરી લેવાય. પ્રશ્ન નંબર 12, અમદાવાદ શહેરની સ્થાપના ઈસવીસન 1411માં કોણે કરી હતી? લગભગ બધાને જ આ જવાબ આવડતો હશે. સિદ્ધરાજ જયસિંહ, ભીમદેવ પહેલા, અમદહ શાહ કે અહમદ શાહ? જબ કુત્તે પે સસ્સા આયા તબ હમારે અહમદાબાદ શહેર બસાયા. કિસને બસાયા? તો वो तो जवाब में देखेंगे ને. બબલુભાઈ બતાવી દો તારા બધાને. જબ કુત્તે પે સસ્સા આયા તબ અહમદ શાહ ને શહેર બસાયા. અને અહમદ શાહે કયું શહેર બસાયું? અમદાવાદ. કઈ સાલમાં? 1411માં. અહમદ શાહ ડી સાચો જવાબ. આગળનો પ્રશ્ન, પ્રશ્ન 13, કયા ચિત્રકારના નેતૃત્વમાં આગ્રામાં એક ચિત્રશાળાની સ્થાપના કરવામાં આવી હતી? આગ્રાની અંદર ડ્રોઈંગ સ્કૂલ જે ચિત્રશાળા હતી એની સ્થાપના કરવામાં આવેલી, પણ કયા ચિત્રકારના નેતૃત્વમાં? એ મનસુર, બી આકરિકા, સી બસાવન કે ડી જસવંત? ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શનમાં સાચો જવાબ તમારે જણાવવાનો છે. સાચો જવાબ જે હોય એ બી સી ડી તમને જે લાગતું હોય, આપણે ખોટો પડે તો ચિંતા કરવાની નહીં. આપણે અત્યારે પરીક્ષા નથી આપતા, અત્યારે આપણે માત્ર તૈયારી કરીએ છીએ. તૈયારીમાં સાચું પણ પડે, ખોટું પણ પડે, પરીક્ષામાં સાચું પડવું જોઈએ. ચાર ઓપ્શનમાંથી એક જવાબ સાચો છે, જે આપણને બબલુભાઈ કહી દેશે. એ ચિત્રકાર હતા આકારિઝા. કયા ચિત્રકાર હતા? આકારિઝા. બરાબર. એ ચિત્રકારના નેતૃત્વમાં આજે સરસ મજાનું ચિત્રશાળાની સ્થાપના થઈ હતી. આપણા મગજમાં કોઈ પણ પ્રશ્ન ડિફિકલ્ટ, કોઈ પણ તમારે ક્વેરી હોય તો એ તમે અમને કમેન્ટમાં જણાવો કે જેથી અમે તમને આનું સોલ્યુશન આપવાનો પ્રયત્ન કરીએ. આપણા બબલુભાઈની જેમ તમારે પણ પ્રશ્નો મગજમાં ઉદ્ભવવા જોઈએ. પ્રશ્ન હશે તો એનો જવાબ મળશે. આગળનો પ્રશ્ન 14મો, પાષાણને છીણી અને હથોડી વડે કોતરીને આકાર આપવાની કળા એટલે ગુફાકલા, શિલ્પકલા, સ્થાપત્ય કલા કે સ્તૂપ કલા? આ ચાર કલા કઈ હતી કે જે હથોડી વડે કોતરીને એને આકાર આપવાની કલા કહેવામાં આવતી હતી? અને એનો સાચો જવાબ તમારે આપવાનો છે. એ બી સી ડી પૈકી કોઈ પણ એક જવાબ તમારે આપવાનો છે. ઈ તો આવશે નહીં, એટલે આપણે ઈનો તો આપણે વિચારો નથી. ચારમાંથી એક, ચાર વખત બોલવાનો એટલે એક તો સાચો પડી જ જાય. પણ પરીક્ષામાં અત્યારે તમે ચાર વખત બોલો, પરીક્ષામાં તમારે એક જ વખત લખવાનો છે, એ ભૂલવાનું નહીં. કારણ કે બબલુભાઈ આપણો ક્યારેય ખોટો જવાબ નથી આલતા. બબલુભાઈ કહી દે કે ભાઈ શિલ્પકલા એટલે શિલ્પકલા જ હોય, બીજું કશું હોય નહીં. તો પાષાણને છીણી અને હથોડી વડે કોતરીને જે આકાર આપવાની કળા હતી એને શિલ્પકલા કહેવામાં આવતું હતું. બરાબર? 14 પ્રશ્નો ઝડપથી આપણે જોઈ લીધા છે, બહુ ટૂંકા ગાળામાં. તમારો વધારાનો કોઈ સમય આપણે બગાડતા નથી. ફટાફટ આપણે 15મા પ્રશ્ન તરફ જતા રહીએ. ઝાલાવાડ વિસ્તારમાં પશુપાલકો એક વિશિષ્ટ પ્રકારનો રાસ રમે છે, તેને શું કહેવાય? ખૂબ આઈએમપી પ્રશ્ન છે, પરીક્ષામાં પૂછાવાના ઘણા પ્રશ્નોના ચાન્સીસ છે. ઝાલાવાડ વિસ્તારમાં પશુપાલકો, ત્યાંના લોકો જે એમના વાર તહેવાર એક વિશિષ્ટ પ્રકારનો રાસ રમે છે. જેમ આપણા ગુજરાતમાં ગરબા છે, ઝાલાવાડ પણ એનો એક પ્રદેશ છે, પણ ત્યાંના લોકલ જે પશુપાલકો છે જે રાસ રમે છે એને હુડો કહેવાય, ભાંગડા કહેવાય, ઘુમર કહેવાય કે ધમાલ કહેવાય. આમાં જે મિત્રોને જાણકાર હશે એને ખ્યાલ આવી જશે કે આ ચારમાંથી કયો કહેવાય, કારણ કે ભાંગડા તો આપણે રમતા નથી. ભાંગડા ક્યાં રમાય? પંજાબમાં. તો આનો સાચો જવાબ ઘુમર કે ધમાલ. ઘુમર નૃત્ય તમે જાણો છો, ધમાલ નૃત્ય છે તમને ના ખબર હોય તો જો આપણે એની ફરી સમય ચર્ચા કરીશું. અત્યારે બબલુભાઈ તો કહે છે કે ભાઈ આ ત્રણમાંથી જે જવાબ છે એ હુડો લાગે છે મને, તો બબલુભાઈ કહે તો સાચું, આપણે હુડો ભાઈ, આપણે બીજું કંઈ વિચારવાનું નહીં. તો 15મો પ્રશ્ન, ઝાલાવાડ વિસ્તારમાં પશુપાલકો જે પ્રકારનો રાસ રમે છે તેને હુડો રાસ કહેવામાં આવે છે. આપણે દોસ્તો આપણા શરીર ઉપર ક્યારે આ ભણતરનું ભાર લેવા દેવાનો નથી. જો આ ભાઈ કેટલા બધા ટેન્શનમાં છે, કારણ કે આપણા વિડીયો જોતા નથી, એટલે એમને પછી છેલ્લી ઘડીએ બધી પરીક્ષાની તૈયારી કરવી પડે છે. આપણા વિડીયો જે સમયાંતરે જોતા રહેતું હશે એને આવો કોઈ પણ પ્રકારનો ભાર લાગશે નહીં. તો દોસ્તો આપણે આજે 15 પ્રશ્નોની ચોથા પાઠના અંદર જે ચર્ચા કરી ધોરણ 7ના 35 માર્ક પૈકી એક આ ખાસ જોવા જેવી વસ્તુ છે દોસ્તો કે 35 પ્રશ્નો પૈકી માર્કના જે પૂછાવાના છે એમાં આપણે 15 પ્રશ્નો, 15 પ્રશ્નો ચોથો વિડીયો. તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને ખૂબ સારો પ્રતિસાદ આપો છો અને તમે ખૂબ સરસ રીતે તૈયારી કરો છો. એટલે હવે આપણે મારું દૂરબીન લઈને હું પાંચમા વિડીયો તરફ જઉં છું, મોસ્ટ ટાઈમ બી પ્રશ્નો શોધવા તમારા માટે. અને હું અને બબલુભાઈ નીકળી ગયા છે. બબલુભાઈ મારા કેમેરામેન છે. Tata, bye bye, thank you.